મોંની દુર્ગંધ દૂર કરવાના 6 ઘરેલું ઉપાયો. ઘણીવાર તમે જોયું હશે કે કેટલાક લોકોને મોંમાંથી દુર્ગંધ, હેલિટોસિસ આવતી હોય છે. ઘણી વખત આ કારણે તેઓ બીજાઓ સામે ખુલીને વાત કરવામાં અચકાય છે અથવા શરમ અનુભવે છે. છતાં ઘણીવાર લોકો આ સમસ્યાને નાની સમજીને અવગણે છે. લસણ અને ડુંગળી જેવી વસ્તુઓ ખાધા પછી થોડા સમય માટે શ્વાસમાંથી દુર્ગંધ આવવી સામાન્ય છે. પરંતુ જ્યારે આ સમસ્યા કાયમી રહે ત્યારે તેને હળવાશથી લેવી યોગ્ય નથી, કારણ કે ક્યારેક તે શરીરમાં છુપાયેલા કોઈ ગંભીર રોગની નિશાની પણ હોઈ શકે છે. આ એક સામાન્ય સમસ્યા છે જે વિશ્વભરમાં દર ચારમાંથી એક વ્યક્તિને અસર કરે છે. વિશ્વની લગભગ 31.8% વસ્તી શ્વાસની દુર્ગંધથી પ્રભાવિત છે. સામાન્ય રીતે ઓરલ હાઇજીન, મોંની સ્વચ્છતાના અભાવને કારણે શ્વાસમાંથી દુર્ગંધ આવે છે. પરંતુ ક્યારેક તે શરીરમાં છુપાયેલા કોઈ આંતરિક રોગની નિશાની પણ હોઈ શકે છે. 1. ખરાબ ઓરલ હાઇજીન. નિયમિત ધોરણે યોગ્ય રીતે બ્રશ અને ફ્લોસ ન કરવાથી મોંમાં બેક્ટેરિયા ઝડપથી વધે છે. તેનાથી માત્ર શ્વાસની દુર્ગંધ જ નહીં, પણ પોલાણ અને પેઢાના રોગ પણ થઈ શકે છે. 2. સૂકું મોં. લાળ મોંને સ્વચ્છ અને બેક્ટેરિયા મુક્ત રાખવામાં મદદ કરે છે. જ્યારે શરીર પૂરતી લાળ ઉત્પન્ન કરતું નથી, ત્યારે મોં શુષ્ક થઈ જાય છે અને દુર્ગંધ આવે છે. ધૂમ્રપાન અને કેટલીક દવાઓ પણ આનું કારણ બની શકે છે. 3. ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ ડિઝીઝ. આ એક પાચન સમસ્યા છે જેમાં પેટનું એસિડ અથવા પ્રવાહી અન્નનળી, એસોફેગસમાં પાછો વહે છે, જેના કારણે દુર્ગંધ આવે છે. 4. ટોન્સિલ, કાકડા, સ્ટોન. જ્યારે મોંમાં રહેલો ખોરાક કે ગંદકી કાકડાના પડદામાં ફસાઈ જાય છે, ત્યારે સમય જતાં તે સખત થઈ જાય છે અને કેલ્શિયમ જમા થવાનું સ્વરૂપ લે છે. આને ટોન્સિલ સ્ટોન કહેવામાં આવે છે. આનાથી મોંમાંથી દુર્ગંધ આવે છે. 5. પેઢાનો રોગ. દાંત પર પ્લાક, ચીકણું પડ, પેઢામાં સોજો અને રક્તસ્રાવ, બ્લીડિંગનું કારણ બની શકે છે. આ સીધી શ્વાસના દુર્ગંધને અસર કરે છે. 6. નાક, ગળા અથવા ફેફસાનો ચેપ. નાક, ગળા કે ફેફસામાં ચેપ પણ શ્વાસની દુર્ગંધનું કારણ બની શકે છે.
ઉદાહરણ તરીકે, ન્યુમોનિયા જેવા રોગમાં ફેફસામાંથી આવતા લાળમાંથી દુર્ગંધ આવી શકે છે. 7. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓમાં પેઢાના રોગનું જોખમ વધારે હોય છે, જેના કારણે શ્વાસમાં દુર્ગંધ આવી શકે છે. 8. લીવર અથવા કિડની રોગ. જ્યારે લીવર કે કિડની યોગ્ય રીતે કામ ન કરે, ત્યારે શરીરમાંથી ઝેરી તત્વો દૂર થઈ શકતા નથી. આ ઝેરી તત્વો શ્વાસની દુર્ગંધનું કારણ બની શકે છે. તેમાં મોંમાંથી સતત દુર્ગંધ આવે છે, જે પોતાના માટે અસ્વસ્થતા અને બીજાઓ માટે ખલેલ પહોંચાડી શકે છે. તેનાથી વ્યક્તિ શરમ અનુભવે છે, આત્મવિશ્વાસ ગુમાવી શકે છે અને લોકો સાથે વાત કરવાનું કે સામાજિક સ્થળોએ જવાનું ટાળી શકે છે. ક્યારેક તે માનસિક તણાવ અને એકલતા જેવી સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. મોઢાની દુર્ગંધની સારવાર તેના મૂળ કારણ પર આધાર રાખે છે. જો કારણ ખરાબ ઓરલ હાઇજીન હોય, તો નિયમિત બ્રશિંગ, ફ્લોસિંગ અને દાંતની સફાઈથી રાહત મળી શકે છે. જો દુર્ગંધનું કારણ આંતરિક સમસ્યા હોય, જેમ કે મૌખિક રોગ, શુષ્ક મોં, ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ રોગ, ડાયાબિટીસ અથવા લીવર કિડની રોગ, તો ડોક્ટર તે મુજબ સારવાર કરે છે. યોગ્ય કારણ ઓળખ્યા પછી અને યોગ્ય સારવાર કર્યા પછી વ્યક્તિ સમય જતા ખરાબ શ્વાસથી છુટકારો મેળવી શકે છે. આ માટે સારી મૌખિક સ્વચ્છતાનું પાલન કરો અને એવી વસ્તુઓ ટાળો જે મોંને સૂકું અથવા ચેપગ્રસ્ત બનાવી શકે છે. કેટલાક સરળ ઘરેલું ઉપાયો મોંની દુર્ગંધ ઘટાડવામાં ખૂબ મદદરૂપ સાબિત થઈ શકે છે. આ ફક્ત થોડા સમય માટે શ્વાસની દુર્ગંધ છુપાવી શકે છે, પરંતુ તે કાયમી ઉકેલ આપતું નથી. આ ઉપાયો ફક્ત ઉપરછલ્લી દુર્ગંધને દબાવી દે છે, જ્યારે શ્વાસની દુર્ગંધનું વાસ્તવિક કારણ યથાવત રહે છે. જો તમે તેનાથી કાયમ માટે છુટકારો મેળવવા માંગતા હો, તો વાસ્તવિક કારણની સારવાર કરવી જરૂરી છે. જો નિયમિત બ્રશ કરવા, માઉથવોશ કરવા અને ઘરેલું ઉપચાર કરવા છતાં પણ શ્વાસની દુર્ગંધ યથાવત રહે, તો ડેન્ટિસ્ટ પાસે તપાસ કરાવવી જરૂરી છે. ખાસ કરીને જ્યારે શ્વાસની દુર્ગંધની સાથે પેઢામાંથી લોહી નીકળવું, મોંમાં સોજો આવવો, દુખાવો, શુષ્કતા અથવા કોઈપણ રોગના લક્ષણો પણ અનુભવાય. આ કોઈ આંતરિક સમસ્યાના સંકેતો હોઈ શકે છે, જેને સમયસર સારવારની જરૂર છે. ચિંતા કરશો નહીં, મોંમાંથી દુર્ગંધ આવવાથી શરમાવા જેવું કંઈ નથી. સામાન્ય રીતે આ સમસ્યાનું સાચું કારણ જાણીને અને તેની સારવાર કરીને ઉકેલી શકાય છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.